જય.
માં બનાસની માં બનાસની સદારામ બાપુની સદારામ બાપુની સદારામ બાપુની જય મા બનાસ.
જય. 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 જય.
મિત્રો, આપણા મા બનાસના વીરપુત્રો ગ્રુપ વતી અહીંયા આપણા ફાફરાળી ગામે આપણી દીકરીને બે વાસણના બદલે વૃક્ષની ભેટ આપવા આવીએ છીએ અને સમાજને વિનંતી કરીએ છીએ કે એક રિવાજ કે દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો, એની જગ્યાએ બે વૃક્ષ આપો. મિત્રો, આસ્થાની દ્રષ્ટિએ જોઈએ તો આ રિવાજ આપણી દીકરીને જ્યારે આપણે લગ્ન કરાવીએ ત્યારે એમને જે યથાશક્તિ જમાડીએ છીએ, આવેલા મહેમાનોને, આવેલા મહેમાનો ઓઢમણું કરીએ છીએ. એટલે જ્યારે પણ દીકરી અને દીકરો લગ્ન કરે આ ધરતી પર, એટલે આસ્થાને જે એમનું પુણ્ય અકાઉન્ટ ખુલી જાય, એમના નામનું ધર્મનું ખાતું ખુલી જાય. કેમ કે જે આ વૃક્ષ છે એની અંદર દિન પ્રતિદિન જે પણ કાંઈ પ્રાણવાયુ નીકળે એ પ્રાણવાયુ આ સંસારના હાથીથી લઈને કીડી સુધીના જીવો લે અને એ જીવો લે જે પ્રાણવાયુ અકાઉન્ટ જેમના જે દીકરા દીકરીએ લગ્ન કર્યા અને એ સમયે એમની યાદગીરીમાં જે ઝાડ રોપ્યું છે એમના ખાતામાં પુણ્ય જમા થાય. આ સમયે મિત્રો જોઈએ તો શાસ્ત્રો અનુસાર કે એક ઉમરાનું ઝાડ વાવી જતન કરવાથી એક અશ્વમેઘ યજ્ઞ કર્યો હોય એટલું આપણને પુણ્ય ફળ મળે. એક વડલાનું ઝાડ વાવ્યું હોય તો એક શિવાલય બંધાયું હોય એટલું આપણને પુણ્ય ફળ મળે. અને એક કોઈ પણ ઝાડ વાવ્યું હોય અને જતન કર્યું તો પેલું 1 કરોડ જીવો જમાડ્યા હોય એટલું પુણ્ય ફળ મળે. એટલે કે આપણે જે લગ્ન પ્રસંગમાં જે કાંઈ 5 માણસ જમાડ્યા હોય એથી ભલું પુણ્ય આપણને ઝાડ વાવી જતન કરવાથી મળે અને એમનું પુણ્ય ખાતું ખુલી જાય અને ધરતી માતાનું ઓઢણું થાય. કેમ કે એક નવો પરિવાર ધરતી પર બની રહ્યો છે, એમની કેટલીય પેઢીઓ બનશે અને એ પેઢીઓને રાજી કરવા માટે આપણી મા બનાસ અને આપણી ધરતી માતા રાજી થાય. આટલું જ નહીં મિત્રો, આ સંસારના દાનવ, માનવ, દેવ, યક્ષ, ગંધર્વ, કિન્નર સર્વ કોઈ રાજી થાય. મિત્રો, પર્યાવરણ દ્રષ્ટિએ જોઈએ તો આ રિવાજ ખૂબ જ લાભદાયી છે. કેમ કે આપણા બનાસકાંઠા જિલ્લામાં, આપણા પાટણમાં, ખાસ કરીને વાત કરું જિલ્લામાં, ઉત્તર ગુજરાતની વાત કરું તો જળના તળ ખૂબ જ નીચે ગયા છે. આપણે સરકાર ખૂબ જ પ્રયત્ન કર્યો છે અને જળ આવ્યા છે, પણ મિત્રો એ ખોબાનું જળ કહી શકાય. કેમ કે ભૂગર્ભમાં જળ હતું 1990થી 2000 સુધીના જે આપણે 250 ફૂટના જે બોર હતા, કૂવા હતા, એ 2018 પછી 1100 ફૂટના બોર આપણે દિયોદર કાંકરેજમાં બનાવ્યા છે. કેમ કે જળનું તળ નથી અને આપણું સંતુલિત નથી. કેમ કે વૃક્ષ હોય તો જ આપણી મા બનાસ આવે અને મા બનાસ જ્યારે વહેતા હોય ત્યારે આપણી પાસે ખૂબ જ સારો જળ જથ્થો હતો. અને મિત્રો, આજે ખૂબ જ એવા ફેક્ટરી કારખાના વધી રહ્યા છે, વાહનો વધી રહ્યા છે અને માણસ પણ વધી રહ્યા છે, વૃક્ષ ઓછા થઈ રહ્યા છે. તો આવનારી આ પેઢીઓને જીવવા માટે 20 વર્ષ પછી વૃક્ષ વગર જીવવું ખૂબ જ મુશ્કેલ છે. આપણું સાચું ધન પેટી પટારા કે ધન સંપત્તિ નહીં, પણ આ વૃક્ષ છે. કેમ કે આપણે ક્ષણ ક્ષણના ધરતી પર જ્યારેથી આપણે આવીએ તો માતાનું દૂધ પણ પછી પીએ છીએ, એના પહેલાં આપણે પ્રાણવાયુ લઈએ છીએ. તો એ પ્રાણવાયુ આપણને આ વૃક્ષ દ્વારા આપે છે. એમને બચ્ચા આવે 5-7 વર્ષ પછી એમને ઘરે ખાવા માટે સાદા સ્વાદિષ્ટ ફળ મળી રહે અને પ્રાણવાયુ મળી રહે, એમનું સ્વાસ્થ્ય બહુ સારું રહે અને જગત પણ જીવિત રહે. એ માટે એમના તરફથી આ ધરતી માતાને 5 વૃક્ષ.
તો મિત્રો, આશા રાખું છું કે દીકરીને લગ્નની ભેટમાં બે વાસણ ઓછા આપો પણ બે વૃક્ષ આપો, આ રિવાજ આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. આપ સૌને આ રિવાજ ખૂબ ગમ્યો હશે. મા બનાસના વીરપુત્ર ગ્રુપને આપ અહીંયા બોલાવ્યા, આમંત્રિત કર્યા એ બદલ અમે આ પરિવારનો, આ ઘરનો ખૂબ ખૂબ આભાર માનું છું. બોલો મા બનાસની જય.